ખેડા અને મહેમદાવાદ તાલુકાને જોડતો મેશ્વો નદી પરનો causeway તૂટી પડ્યો છે. આ causeway ખેડાના સમાદરા અને મહેમદાવાદના સાદરા ગામને જોડતો હતો, જે લગભગ ચાલીસથી પિસ્તાળીસ ગામોના હજારો લોકોને માટે મુખ્ય માર્ગ હતો. causeway ધરાશાયી થવા પાછળ મુખ્ય કારણ તરીકે દિવસ રાત ચાલતી ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિના ભારે ડમ્પરોની અવરજવરને જવાબદાર ગણવામાં આવે છે. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર આ બાબતે વારંવાર અધિકારીઓને રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હતી. આ કોઝવેના તૂટવાથી આ વિસ્તારના લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, ખાસ કરીને સમાદરાના પશુપાલકોને, જેઓ પોતાના પશુધનને સાદરાના ગૌચરમાં ચરાવવા જાય છે. causeway પાછળ કરાયેલો લાખો રૂપિયાનો ખર્ચ પાણીમાં ધોવાઈ ગયો છે.
ગામ સમાદરા, વિશાલભાઈ ગોપાલભાઈ રબારી. આ મેશ્વો નદી પર જે બ્રિજ છે એ બહુ નાનો હોવાથી આજુબાજુના ગામડાવાળાને આવવા જવાની બહુ તકલીફ પડે છે. પ્લસ અમારા ગામનો સીમાડો નદીની પેલી બાજુ આવે છે, એટલે આવવા જવામાં ભેંસો અને માણસોને બહુ તકલીફ પડે છે. જ્યારે નદીમાં પાણી આવે ત્યારે ઘણીવાર નદીમાં પાણી આવવાથી ભેંસોનું પણ મૃત્યુ થાય છે. અને આવતા વર્ષે મારી ખુદની બે ભેંસો મરી ગઈ હતી, ત્યારે અમે સરકારમાં રજૂઆત કરી તો સરકારે એવું કીધું કે પાણીનું આગળથી આવ્યું છે, વરસાદ અહીંયા નથી પડ્યો, આગળ વરસાદ પડવાથી પાણી આવ્યું તો અમે કઈ જવાબદારી લઈએ નહીં. એટલે ઘણું લાખો રૂપિયાનું અમારે નુકસાન થાય છે. અને આ બ્રિજનું આગળથી કોઈ કામકાજ જણાવતા જ નથી કે શું પોઝિશન છે, થશે નહીં થાય. રજૂઆત કરીને પણ અમે ઘણીવાર રજૂઆત કરી.
ટ્રકોનું બોલો કે આવી હેવી ટ્રકો જાય.
અને અહીંયા આગળ મોટા મોટા સાધનો જાય છે, રેતીના ડમ્ફરો. અને અહીંયાથી તો ઠીક છે, પણ ગામમાં જે રસ્તાની હાલત થઈ છે એ પણ ખરાબ છે.
વડીલ, આપનો પરિચય શું છે?
યોગેશભાઈ રાવજીભાઈ પટેલ, આ ભવનપુરા લાટ છે અને એ સાદરા અને સમાદરા જોડતો આ બ્રિજ ભવનપુરા બ્રિજ છે અને બે તાલુકાનો જે સંપર્ક છે એ આ બ્રિજથી જ થઈ રહ્યો છે. આ બાજુના ગામડાના જે કોઈ મજૂર વર્ગ છે, આ છે ઢોર ઢાખર, આ તે આ જ રસ્તે નીકળે છે. આ વગર બીજો કોઈ જવાનો રસ્તો છે નહીં. અને રજૂઆત કરી છે અને ઉપરથી એવું કહેવામાં આવ્યું છે કે યોગ્ય એનો નિર્ણય.